એ દિશા, આપણો ખજાનો ખોલો નાથે.
આ મારો ખજાનો છે.
એ વાહ ભાઈ વાહ, બેન કામ કરે? રોટલી, એવડી ઢીંગલી રોટલી કરે.
હાલો તો વાગી ગયા અટાણે 7 અને અમે અટાણે હે ને ધંધા કરી ન કરવાના, અમે અટાણે બનાવી ઘેર પણ. રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગની તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો આજે ને મારા આજે એક મહેમાન આવ્યું, જો કે નાથાભાઈ આવ્યો, પાર્થભાઈ આપણા, અને જો મીરાબેન અને એ બે છે ને હારે બધુંય. અને જો એટલું બધું થારી લીધું. અને મારા પપ્પા જો હાખું ખાય કેરીયું ની કેરાની. વાહ મજા છે હો પણ.
કઈ મજા નથી.
બેઠા બેઠા ખાવ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? અમે પણ મજામાં છે.
અને મારી મમ્મી અહીં સાફ કરવાનું કામ કરે, એ રહોડું કરે અને અમે ઘર કરીએ. ત્યાંથી ને ઉતારવાના, રહેવા દે, ત્યાંથી ને ઉતારવાના. મારી મમ્મી ના પાડે, મૂક દે પાછું. જઈ થપ્પા પીડા મારા પપ્પાના લુગડા. હાલો હાલો, હારવા મળો, હારવા મળો, ગાય ગયા ધબા ધબી બોલાવી નાખો છો. એટલું બધું હાર લીધું આમ બધાય. અને મારી મમ્મી જાય રહોડવાનું કામ કરે અને અમે રૂમનું સાફ કરીએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. જો અટાણે 9:30 વાગી ગયા અને અમે હે ને આજ ધૂમઝારા ઉખેરા. છોકરા છે ને તમે કહો ધૂમઝારા થઈ જાય. છોકરા ટેકો દે ને હેલો વાસો હારવા લાગે ને કરવા લાગે.
જો એટલો બધો હારવા લાગ્યો આમ બધાય.
બિચારા એને બધાય વર્ગે ગાતી બધાય હારે, એને બહુ હરખ છે ડોકણે હજી તો હારે બધી. અને કાલે જો મારા નાથો ભાઈ હા, વેકેશન કરવા છોકરાનો હરખ હોય વેકેશન કરવા જવાનું.
એ ઝીણી ઝીણી વસ્તુ કિમક મૂકજો. હા જો બે આવ્યા, નાથો ને મીરા બે.
એવું બધું હાલે તો હાલો ફટાફટ વર્ગે જાય દિશા.
હા હાલો.
બાયથા લાગે છે બધાય. નાથા બાંધતા હતા ને? કોણ બાંધે?
હા બે બસ.
મીરાન કબાટ ઉપર ચડવું નથી ચડવું? હાલ હાલ હાલ, હું ચડાવ હાલ. મીરાન કબાટ ઉપર ચડવું ને કે હું ઠામ ઉતારા ઠાવ. હાલે વિનો વારો. હાલો છોકરા આવે કે ભાઈ મારે ભારી ટેકો થઈ ગયો.
ઊભી રે મમ્મી, એને પેલા લઈ લે થામીન પાસે પછી
હાલ મારી દીકરી કબાટ ઉપર ચડ જા. હાલ હાલ હાલ, ફટાફટ ફટાફટ ફટાફટ, side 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 side, ready ready ready, side કઈ કા હા
બસ બસ ને હું કહેતી
ચડા તો. હાલ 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 હાલ, ચડી જા ચડી જા.
વી તો તને ના પાડી દે છેડીમાં તું સડી
તમે તમે હા તમે બાથરૂમમાં કામ કરો આજ.
મીન ના પાડી દે કે ભાઈ ના પાડી ઉતાર લે હે બધા કે મારે સડવું, તો મને એક ટોપી હારું સડાવી કે.
એને હરખ પૂરો થઈ ગયો ને,
હાલ સડી જા, સડી જા.
હરખ પૂરો થઈ ગયો.
તમે કીધું કે સડે જાવ.
એવું કઈ ને
હવે ને સડું, મારે હેઠું ઉતરવું. હાલો
એવું પૂરું. હાલો હાઈ ક્લાસ.
મારા પગ મોડે નાખ્યો બધે ભેગા થઈ.
કા મળાયો તું મળાઈ ગયો તારાથી.
આ ભાઈ છે ને કાલે વેકેશન કરવા આવ્યો, હાંજી મોડો મોડો એનો પપ્પા આવ્યો તો તે મેં લે ગયો, દિશાને ફોન કર્યા કર્યો તો.
હાલો.
એટલે એમાં એવું છે કે મીરા વેકેશન કરવા આવીને તે ભાઈ કે હું રેગો મારી ફૂઈને ઘેર જાઉં કે વેકેશન કરવા. તે એ મારા ભાઈને તો એ બસ હોય વહેલા વયા ગયા, એક રાત રોકાણા અને આ ભાઈની બહુ મજા આવી ગયા. હા ઠાક, હાલો વર્ગે જાઓ, હાલો હાલો મીરા.
હાલો આ લઈ ગયો, આ લઈ ગયો. હાલો હાલો જન થોડોક લબાસો નીકળી ગયો ને થોડોક બાકી છે હજી, કપડા બપડા છે એ કાઢ લઈએ.
એની રમવું બધાની કપડામાં પટી હું કામણ કરવા લાગો.
હાલો હાલો. ને હવે છે ને મારે છે ને ફ્રીજનું ખાનું ભર્યું આખું સોડાનું, આગળ કહેતા લઈ આવ્યા.
હા ઠાક, હાલો તો બધું જો આ લબાસો નીકળે ગયો બાણે અને એવું કઈ ઘા તું જરા કરવા માંડીએ ને કે પાછું મોડું થઈ જાય ને. અટાણે જો 9:30 વાગે ગા.
તો વાગી ગયા ને 11:30 ને હવે રોટલા કરીને આવી. જો કે રોતી નથી હું ન કોઈ કરતા કોમેન્ટ કે તું રોતી હતી, રોટલા કરીને આવી. અને મીરાબેન ને એકવાર જોઈ લે કેમ રોટલી કરે એ.
બાજરાના રોટલા દિશાઈ કર્યા ને મીરા કરે રોટલી.
હા
આ ભાઈ કામ કરે?
નોખા પાડા હરખા હરખા પાંચ પાંચ એમ ન કરાય, પેલા બે બે ના સિક્કા હોય ને બે બે સિક્કા કાઢ લેવાય.
ઓહો, એ દિશા આપણો ખજાનો ખોયલો નાથે.
આ મારો ખજાનો છે.
ઠાક ગણો ને રમો. એ વાહ ભાઈ વાહ, બેન કામ કરે? રોટલી, એવડી ઢીંગલી રોટલી કરે. વાહ ભાઈ વાહ. દિશાઈ બાજરાના રોટલા કર્યા અને મીરા કે હું રોટલી કરી નાખા. મીરા રોટલી ખાય. ઠાક ચશ્મા પહેરે ને ધવાડો ન લાગે ને એટલે કે ને આ બેન ટમેટાને કેટલી ઘણી હાથમાં રાખવા મરસાને દાળ વઘાર નાખ.
દાળ વઘારવી આગળી બાને છે ને બે બે સિક્કા કાઢ દો પેલા.
ઠેક
અને મારી મમ્મી હજે, મમ્મી કેટલું કામ છે હજે?
બસ એવું ધૂમ પડે ગયો ને થોડું ઘણું હે કાંધિયું નિવારવાનું છે. અને વાગે ગાંઠના 12:30 અને એવું લાગી ભૂખ તો હું કાંઈ ને થોડોક છે ને વરાઈ જાય ને દિશા તો બસ ખાઈ લઈએ. બસ આ એક સાઈડ જ રહી જા, ઝારું છે ને તેને વાંધો નકર તો હે ને આમાં હાવણા બાંધવામાં ન મેળાવે.
તો હાલ હવે હું ને દાળ વઘાર નાખું પેલા.
હા, દાળ વઘાર નાખી આગળ હું થોડું કામ કરી લા. હાલો તો ઘરમાં હે ને કમ્પ્લીટ કામ થઈ ગયું અને એવું બસ આ લૂસવાના ઉટકવાના રિયાના અમારે દાયરો જો બધો ખાવા બેહે ગયો. મીરા નાથો અને
બસ.
સોનાની દાળ હું તો વરસતી નથી કહેવાની છે.
હા
સોનાની દાળ, બાજરાના રોટલા, મીરા નાથો રોટલી ખાય. તો હાલો ખાઈ લેવું ને કે ઉઠે જાઉં?
ઉઠી જાવ. હાલો.
ખાઈ લ્યો ઠાક. હાલો હું પણ બેહે જાય. જો હે ને અટાણે 2 વાગે ગાઢ બધા હે ને કુંડીમાં ધડ બડાટી બોલાવે. નાવા પડ્યા નાવા. દિશા દેખાતી ને ડૂબે નથી ગઈ ને.
ડૂબે જ ગઈ ને. એટલે મને તો બરીક નાવા.
હાલો નાવા.
કોઈને તો બરીક.
હાલો.
હાલો, આખડી હું ધબાકો મારે જાઓ. દિશા જીવા કે ધ્યાન રાખજો, જો આ વાયુનો કાંઠો છે, બહુ ધ્યાન રાખવું પડે. જો ઓલી મોટર હાલતી કરી દીધી. કાલે મગમાં પાણી વારવાનું છે. સિક્કું આવવા માંડ્યું ને, અને આથી છે ને કુંડીની ને વાયુની જે એટલો ફેર છે, ધ્યાન રાખજો દિશા, ધ્યાન રાખજો નાવામાં. ડેટકું ને ના તો ડેટકું ને જ નરિયાન કટકો છે. હાવ કોઈ આમ જોવો દિશા, વેલા નીકળે જજે ને વાયુનો કાંઠો છે હો, ધ્યાન રાખજો. બસ એની માર નાખ્યો, તમે ડુબાડી દી હો.
હાલો તો આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા ફર્સ્ટ ક્લાસ. અને મારા પપ્પા આ કે ટ્રેક્ટર અને મારી મમ્મી અંદર કરે ધુંજરા. તો બસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા અને કુંડીમાં આજ તો એટલી ઘણી નાહ્યા કે એની વાત જ જવા દે. આપણે નાથાભાઈ આવ્યા, પાર્થભાઈ, એટલે આજ આજી ઘણી નવાઈ ગયું. તો હાલો આજનો દી આવો હતો. જોઈ લે બોઘડા સટી બોલે હાવ.
ગરમી ને ઉકળાટ ને એટલું છે ને કે વાત જવા દે. આજે કે કગાહી જેવું છે ને પાછું. એવું પણ થોડુંક જ રહ્યું, બધું મેલાઈ ગયું.
હા તો
જો ઘરમાં જોઈ જા, મસ્ત હાઈ ક્લાસ ગોઠવી લીધું.
હું જોઈ આવું. વાહ. તો આજે અમારે લગભગ પનીરનું શાક બનાવવાનું રહે.
મેરા કીધું કે પનીરનું શાક કરો, શાક કરો. ભીં દોવે હાંજે ને ઓકા હે ને તમે તમારી રીતે મોબાઈલમાં જોવે ને સસ મારે.
મને આવડે હજ,
આજે હું તો થાકી ગઈ મીરા, મને ગરમી ગરમી આપી છે.
મને તો આવડે હજ પણ શાક કરતા પનીરનું. તો આજ હાંજે આપણે હે ને પનીરનું શાક.
એકવાર બનાવ્યું હતું ને?
હા ચાલો હવે
હા, એકવાર બનાવ્યું હતું. એ થોડુંક કામ હે ને કરે અને પછી નાઈ ધોવે ને કમ્પ્લીટ પછી થઈ જાય.
હાલો તો વાગી ગયા ને 7 અને અમે એટલે હે ને ધંધા કરી ન કરવાના. અમે એટલે બનાવી ઘેર પનીરનું શાક. હવે આપણે પનીર છે ને અહીંયા મૂકી દીધું, 10-15 સુધી 10-15 મિનિટ મૂકવાનું હોય તો આગળ પનીર બનાવીને મૂકી દીધું.
આ તમારા હે ને બે ના ખેલ હે.
ત્યાં સુધી એ મારા ખ્યાલને જ મેં તો નાશ પાડી હતી.
હું નાઈને આવીને મીરા લહણ ફોલે, દિશા ડુંગળી ગ્રેવી કરે અને બતાવી તા કેવું બનાવ્યું. અને હું ભીં દોવે આવીને સીધી નાવા ગઈ તા તો બી ની જો આવા ખેલ કર્યા. બતાવી તા ખરી પનીર
ખોલાઈનું થોડુંક રાખવાનું છે ઘણીક વાર, નથી ખોલવું.
થોડુંક તો ખોલ.
હાલો તો હું છે ને બતાવી જ દઉં, નકર મારી મમ્મી હક નહીં લઈ જો.
વાહ, મસ્ત બને ગો. પાણી લુગડામાં કંઈક નાખે, ટાઢું પાણી નાખે અને પછી મૂકી દેવાનું હોય ને ઘણીક પોટલી વારે. હાલો, ડુંગળીની ગ્રેવી થઈ ગઈ, હવે ટમેટાની બાકી છે ને છોકરા કેવું બનાવે. આજ મારે તો હે ને ત્યાર બેઠા ખાવાનું છે. કે ને મીરા? મીરા હે ને મારી બહુ પનીરનું શાક ખાય. બે દી થયા ને મારે લોહી પીતી હતી. ઝટ કરો પનીરનું શાક કરો. ભીં દોવા દે,
અમે કરીએ નહીં, અમે
વધારું જ મારું જ પીધું,
ભીં દોવા દે, ઊભી રે, ભીં દોવા દે થારું, નકર દૂધ વેસાતું લઈને કરવું પડે ને.
કરીએ નહીં,
નકર પનીર વેચાતું લેવા કરણી જડે હજ.
દિશા તારા વહેતા જોતે તો નાઈ ને માથું નતું રહ્યું કામ.
માથું વરાવું તો પણ ટ્રેક્ટરમાં જવાનું થયું.
હા
જવાય વાવેલી હે ને ત્યાં
હા
અમે ઘેર પનીર ન
દાંતરડી લઈને જવાનું.
હમ
ઘેર ન કરીએ,
તમારે ઢોર હોય તો તમે ઘેર કરો ને.
એવું ભીમ હોય તો કરો કે
હાલ તો મસ્ત મજાની ગ્રેવી થઈ ગઈ લહણ, ડુંગળી અને ટમેટાની. તો લહણની કટકી કરી આપણે હે ને પનીર જોઈ લઈએ કે પનીર કેવું થઈ ગયું. આપણે જોતું તેવું જોડ્યું કે નહીં? આપણે તો જુગાડ કર્યા હતા વ્હાઈટ કાન ખાંડણી એમ નાખે
જોતું તો એવું જોઈએ, જડ્યું નહીં. જોતું તો એવું થયું કે નહીં? વાહ, મસ્ત બને ગયો એકદમ સુપર, એમાં કંઈ ઘટે ન દિશાબેન.
જોઈએ એવું ને જ બન્યું.
બને ગયું મસ્ત હાઈ ક્લાસનું.
મસ્તી બને.
દૂધ હાટે એટલું જોવે ગયું ને <laughs> મીરા, દૂધ જાજુ જોવે ગયું આમાં.
પનીર તો બહુ ધોરો હાથ લગાડીએ તો ને સાઈઝ ના લેજે.
સારું બન્યું ના થા ના તો હાસું કે હે.
એક બટકો ભર. હાલ તું એક બટકો ભર. હાલ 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 મીરાબેન સાઈડ તો કેવું છે?
સારું બન્યું, મસ્તીનું.
મસ્તી
વાહ ભાઈ વાહ વાહ વાહ. એટલામાં કામ ખબર પડે, વધારે ખાતો ખબર પડે. બધાય શાખવા માંડ્યા, હું આગળ શાખીને તો હાવ પૂરું થઈ જાય હો. અને આ છે ઢેફલી આઈ કલાસ મસ્ત બની એકદમ સુપર.
ટાઈમ થઈ ગયો સાંજના 7 વાગ્યાનો. દિશાબેન છે આજ કંઈક નવીન બનાવે, નવીન છે ને મસ્ત રસોઈ બનાવે, ટેસ્ટ કરી કે બનાવે એ.
પડી ગઈ. હાલો તો ગ્રેવી મસ્ત મજાની થઈ ગઈ ને ટમેટાની પેસ્ટ નાખવાની છે, પછી પનીર નાખી દે હું. એટલે મસ્ત મજાની પનીર શાક થઈ ને તમારે રોટલી ઘરવાળા શું લેવાનું છે?
<laughs> ખિસકાતી જાય પાછી તો.
ખિસકાવ ને 8 7 7 વાગી ગયા તો રોટલી નથી કરી.
દહીં નાખ્યું કે?
હા
વાહ, મસ્ત ગ્રેવી તો બહુ હાઈ ક્લાસ છે દિશા.
હાલો તો બધાય ખાવા બેસી ગયા. નથી ભાઈ કેવું શાક બન્યું? મીરા કેવું બન્યું? મસ્તીનું. ખાઈ જાવ તીજ મને બનાવે રહ્યું. હવે મારા પપ્પા ટેસ્ટ કરે છે.
એક નંબર બન્યો
એમ ને શાક એવું લાગે ને હટે. અને આની કર મારી મમ્મી કરે રોટલી, આકડા કાઢવાને વેત ને આવ્યો
માથું ઓરાનું વેરું નેતા મજે.
તો હાલો પેલા છે ને રોટલી આપી દઈએ.
આનું મીરા દૂધ ખાઈ જોઈએ.
ઈ એક ખા. મીરા તારે દૂધ જોઈએ કે સાહી જોઈએ? હાલો તો ખાઈ લીધું પી લીધું ને હવે ને દૂધ ગરમ કરવાનું હતું ને દૂધ ગરમ કરી લો ને. અટાણે આવે નીંદર, કારણ કે અટાણે 8, 8:30, 9 વાગી ગયા. તો બસ અમારો વિડીયો અહીં પૂરો કરીએ. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવો વ્લોગ મળશે, ત્યાં સુધી બધાના હર હર મહાદેવ મહાદેવ.